જય માતાજી. આજે આપણે બનાવશું ભરેલા મરચાં. તો એની માટે મેં ચણાનો લોટ શેકી લીધો છે ધીમા તાપ ઉપર. ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને ઠંડો થાય એટલે મસાલો અંદર કરી લઈએ. એકદમ ઠંડો થઈ ગયો છે લોટ. તો હવે આપણે એની અંદર બધો મસાલો કરી લઈશું. એમાં મરચું નાખી દઈશું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ચાટ મસાલો બંને નાખવાનું છે અને મીઠું નાખી દઈએ. ગરમ મસાલો નાખશું અને લીંબુ તો નાખવાનું જ છે આપણે આની અંદર, પણ સાથે આપણે આમચૂર પાવડર પણ નાખવાનો, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલે થોડો આમચૂર પાવડર નાખી દઈએ. એ થોડો ઓછો નાખવાનો અને આપણે લીંબુ નાખવાનું છે. હવે ખાંડ નાખી દઈશું. આદું ઝીણી લઈએ થોડું. આમાં તમારે ઝીણી મરચાંની કટકી નાખવી હોય તો નાખી શકાય, પણ હું મરચાં જ બનાવું છું ભરેલા એટલે નથી નાખ્યા. ઘણા લોકો નાખતા હોય છે, પણ મેં તીખા મરચાં નથી નાખ્યા એમાં, નાના સમારીને. લીંબુ નાખી દઈએ અને તેલ નાખી દઈશું મોણ માટે. લીલા ધાણા જો હોય તો નાખવાના, નહીં તો વાંધો નથી, ના હોય તો. મોણ થોડુંક વધારે જોઈશે. સિંગદાણા અને તલ છે અધકચરા ખાંડેલા, મિક્સરમાં જ પીસ્યા છે પણ અધકચરા પ્લસ મોડ ઉપર કર્યા છે. હવે મરચાં એને કાપી અને અંદરથી બધા બિયા કાઢી લીધા છે. બિયા કાઢી લેવાના, ક્યારેક અમુક મરચાં બહુ તીખા હોય છે એટલે બિયા બધા જ કાઢી લેવાના. જો આટલું મોણ નાખવાનું, એટલે શું કે જ્યારે આપણે વઘારીએ ને ત્યારે લોટ છૂટો ના પડી જાય એની માટે. અને થોડા દબાવીને ભરી લઈશું. ઢોકરી મેં મૂકી દીધું છે પાણી ભરીને ગરમ કરવા માટે. બધા જ મરચાં ભરી લઈશું આ રીતે. અને આ વધેલો મસાલો તમે ફ્રીજમાં રાખો તો બે મહિના સુધી એને કંઈ નથી થતું. જુઓ ઢોકરિયું હવે ગરમ થઈ ગયું છે તો એની અંદર બધા મરચાં ગોઠવી દઈએ. થોડીક વાર ઢાંકીને રાખી દેવાનું એટલે સરસ ગરમ થઈ જશે. પછી આપણે બધા જ એની અંદર મરચાં ગોઠવી દઈશું. અને મરચાં અંદર મૂક્યા પછી વધારે વાર નથી રાખવાના, નહીં તો બધો મસાલો બહાર નીકળી જશે, એટલે આપણે પાંચથી સાત મિનિટ જ રાખવાના છે. કૂણા મરચાં હોય તો ચારથી પાંચ મિનિટમાં સરસ થઈ જાય છે. અને પાણી ઉકળતું હોય એટલે વાર પણ નથી લાગતી થતાં. તો એને ઢાંકીને રવા દઈએ પાંચેક મિનિટ જેટલું.
જોઈ લઈશું. સરસ ચડી ગયા છે. આનાથી વધારે નહીં થવા દેવાના, નહીં તો પાણીવાળા થઈ જશે બધા. ગેસ બંધ કરીને એક મિનિટ રાખી અને પછી એને બહાર કાઢી લઈએ. પ્લેટમાં લઈ લઈશું. હવે એનો વઘાર કરી લઈએ. તો તેલ મૂકી અને એની અંદર જીરું જ નાખવાનું છે, રઈ નથી નાખવાની, ખાલી જીરું નાખવાનું. લીમડાના પાન હોય તો નાખવાના, પણ અત્યારે મારી પાસે છે નહીં, એટલે ખાલી જીરું નાખી અને મરચાં નાખી દઈશું. સરસ ચડી ગયા છે અને માવો છૂટો ન પડી જાય એ રીતે એકદમ શાંતિથી ફેરવવાના છે બધા. અને જે માવો લોટ છે એ આપણે ઉપર થોડોક નાખી દઈશું. એકાદ વખત ફેરવવાના છે એને અને તરત જ એને પ્લેટમાં લઈ લઈશું. તો જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, નવા હોય તો કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ કરજો. તો મને ચોક્કસથી જણાવજો કે મારો વીડિયો કેવો લાગ્યો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.